mahesana જિલ્લામાં ફરી એકવાર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેપારીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. ઉત્તરાયણ પહેલા રાજ્યભરમાં કિલર દોરીના વેપાર પર પોલીસનો સકંજો કડક થઈ ગયો છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે જગુદણ લીંચ રોડ પર વોચ ગોઠવી અને બે વેપારીઓને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે પચાસ નંગ ચાઇનીઝ દોરીના રીલો અને ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જાહેરનામામાં ભંગ બદલ બંને સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના સોદાગરોને ઝડપી પાડ્યા છે. સાથે પચાસ નંગ દોરી અને રૂપિયા ત્રીસ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જિલ્લા પોલીસે કિલર દોરીના વેપાર પર કાર્યવાહી કરી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના સોદાગરોને ઝડપી પાડ્યા છે. સાથે ત્રીસ હજારનો મુદ્દામાલ અને પચાસ નંગ દોરી પણ ઝડપી પડાઈ છે. દોરીના સોદાગરો પકડાયા છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચનાર વેપારીઓ પોલીસના સકંજામાં છે. જાહેરનામાનો ભંગ બદલ બંને સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે પચાસ નંગ ચાઇનીઝ દોરીની રીલો અને ત્રીસ હજારના મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર જગુદણ લીંચ રોડ પર વોચ ગોઠવી અને બે વેપારીઓને જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા નિસર્ગ પટેલ જોડાઈ ગયા છે. જે નિસર્ગ, ઘટનાને લઈને શું છે વધુ વિગત?
પ્રિયલ, mahesana જિલ્લામાં ફરી એકવાર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના સોદાગરો પોલીસના હાથમાં આવી ગયા છે. mahesana જિલ્લાની જે ઉત્તરાયણ પર્વ આવી રહ્યું છે તે ઉત્તરાયણ પૂર્વે ચાઇનીઝ દોરીના વેપારીઓ પર mahesana જિલ્લા પોલીસે અત્યારે હાલ તો સકંજો કસ્યો છે, જેમાં mahesana તાલુકા પોલીસે ગુપ્ત માહિતીના આધારે જગુદણ લિંક રોડ ઉપરથી વોચ ગોઠવી અને જે ચાઇનીઝ દોરીનો જે વેપાર કરતા હતા સોદાગરો ચાઇનીઝ દોરીના, તેમને ઝડપી પાડ્યા છે. બે ઈસમો પાસેથી ચાઇનીઝ દોરીનો જે મોટો જથ્થો હાથ લાગ્યો છે, તેમાં પચાસ નંગ ચાઇનીઝ દોરીના જે રીલ છે, જેની કિંમત આશરે ત્રીસ હજાર રૂપિયા છે, તેટલી જે મુદ્દામાલ હતો તે અત્યારે હાલ તો પોલીસે જપ્ત કર્યો છે. અને mahesana તાલુકા પોલીસે જે જાહેરનામાના ભંગ બદલ બંને ઈસમો સામે ગુનો દાખલ કર્યો છે અને જે આવા જે વેપારીઓ છે તેમના પર સતત વોચ રાખીને તેમને ઝડપી પાડવા mahesana જિલ્લા પોલીસે અત્યારે હાલ તો કમર કસી હોય તેવા જે દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે. જી
જે નિસર્ગ, આવી રીતે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જે રીતે જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે વેપારી, તો police આવા વેપારીઓ સામે કેટલા કડક કાર્યવાહી કરતી હોય છે, કેવા પ્રકારના દંડ હોય છે?
ઉત્તરાયણ પૂર્વે જે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી નો વપરાશ અને તેના વેચાણ ઉપર જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તે આધારે mahesana જિલ્લા police આવા જે ગેરકાયદેસર ચાઇનીઝ દોરી, જે નાયલોન દોરી હોય છે તેના ઉપર રેડ કરે છે અને તેમને ઝડપી પાડે છે. આ દોરીથી સામાન્ય જે જનજીવન છે તેને નુકસાન પહોંચતું છે, માણસને નુકસાન પહોંચે, પશુઓ પક્ષીઓને નુકસાન પહોંચે છે. પરંતુ જે આ ચાઇનીઝ દોરીનો જે ગુનો દાખલ કરવાનો હોય છે ત્યારે જે police છે તે police ફક્ત જે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરતી હોય છે અને જાહેરનામાના ભંગમાં ફક્ત જે police જે આરોપીઓ છે આરોપીને ટેબલ જામીન, જે police સ્ટેશનથી જામીન મળી જતા હોય છે અને સજામાં પણ બે ચાર દિવસની સજા હોય છે કે થોડા ઘણા દંડથી જે આરોપીઓ હોય છે તે છૂટી જતા હોય છે. તેથી કહી શકાય કે આ જે જે ચાઇનીઝ દોરીનો જે જે નિયમ છે, જે પ્રતિબંધિત જે જાહેરનામાનો જે ભંગ છે તે ભંગનો ગુનો દાખલ કરતી હોય છે અને તેના લીધે આજે ચાઇનીઝ દોરીનો જે વેચાણ કરતા હોય છે, જે માફિયા હોય છે તે બેફામ બને છે. તેને પકડવામાં આવે તો પણ તેઓ એકાદ દિવસમાં છૂટી જતા હોય છે અને છૂટી ગયા બાદ બીજા દિવસે તે ફરીથી આ ચાઇનીઝ દોરીનો જે ગેરકાયદેસર વેપાર છે તેમાં લાગી જતા હોય છે. એટલે કહી શકાય કે લોકોમાં પણ એક પ્રકારની એવી ચર્ચા છે કે જે ચાઇનીઝ દોરીના જે વેપારીઓ છે અને જે વેચાણ કરી રહ્યા સોદાગરો તેમના ઉપર કડકમાં કડક કાયદો બનાવવો જોઈએ અને તેમને અમે કડક ને કડક સજા આપવી જોઈએ. આ સજા જો આ વેપારીઓ કે જે આ સોદાગરો છે તેમને મળશે તો જ આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જે આ વેપલો છે તે બંધ થશે, નહીં તો police ગમે એટલા પગલા લેશે, ગમે એટલા જે આ વેપારીઓ છે તે પકડશે તો પણ આ ચાઇનીઝ દોરીનો જે વેપલો છે તે યથાવત જ રહેશે. police રોજ નવા આરોપીઓને પકડશે અને રોજ નવા આરોપીઓ ઊભા થશે. આ રીતે જ આ જે પ્રક્રિયા છે તે સમગ્ર પ્રક્રિયા ચાલતી રહેવાની છે. જી
જી નિસર્ગ, અત્યાર સુધી જિલ્લામાં આવા કેટલા વેપારીઓ ઝડપાઈ ગયા છે જે આવી રીતે પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો વેપાર કરી રહ્યા છે? કોઈ એવી માહિતી છે ખરી?
પ્રિયલ, ચોક્કસ આંકડો તો સામે નથી આવ્યો, પરંતુ અત્યાર સુધી જે ઉત્તરાયણ પૂર્વના જે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે આવતા મહિનામાં જાન્યુઆરીમાં, પરંતુ અત્યાર સુધી જે પોલીસે અત્યારે છેલ્લા પંદર દિવસથી જે ડ્રાઈવ હાથ પકડી છે કલેક્ટરના જાહેરનામા ભંગની ચાઇનીઝ દોરીના વેપારીઓની, તે અંતર્ગત ઓછામાં ઓછા અત્યાર સુધી વીસ થી બાવીસ જેટલા જે આ વેપારીઓ છે ચાઇનીઝ દોરીના જે સોદાગરો છે, જે વેપાર કરતા હોય છે તેઓ ઝડપાઈ ચુક્યા છે. પરંતુ ઓછી સજા હોવાના લીધે, એક જ દિવસમાં છૂટી જવાના જે નિયમ હોવાના લીધે આ વેપારીઓમાં કોઈ જાતનો ડર જોવા મળતો નથી. આજે જે આરોપીઓ છે તે પકડાય છે, સવારે પકડાય છે, સાંજે છૂટી જાય છે, બીજા દિવસે નવા આરોપીઓ પકડાય છે, બીજા દિવસે છૂટી જાય છે. આમાં અત્યાર સુધી જે આરોપીઓ પકડાય છે તેમનામાં અત્યારે હાલ તો કોઈ ડર ના હોય એમ એવું દેખાય છે, કેમ કે police ફક્ત જાહેરનામાના ભંગનો જ ગુનો દાખલ કરી શકે છે. એના ઉપર એવા કોઈ કાયદા કે એવા કોઈ નિયમ નથી તેને વધારે લાંબી સજા મળે, કડક સજા મળે. ફક્ત તે આરોપીઓને પકડવામાં આવે છે, તેના આરોપીઓનું જે મુદ્દામાલ હોય છે તે જ ફક્ત જપ્ત થાય છે અને તેમને દંડ આપીને, તેમને જામીન આપીને એક જ દિવસમાં છોડી દેવામાં આવતા હોય છે. આથી mahesana જિલ્લામાં અત્યાર સુધી વીસ થી બાવીસ જેટલા આરોપીઓ પકડાયા છે, પરંતુ કડક એક્શન જે કડક જે કાયદાને જે હોવો જોઈએ તેના અભાવના કારણે વેપારીઓમાં અત્યારે હાલ તો કોઈ ડર જોવા મળતો નથી. ફક્ત police તેમના જે મુદ્દામાલ છે તે જપ્ત કરે છે તેનો જ ડર તેમને હોય છે અને આ પોલીસના જે એક્શન છતાં આવા વેપારીઓ દિવસે દિવસે વધી રહ્યા છે તેનું ફક્ત આ એક જ કારણ હોવાનું અત્યારે હાલ તો લોકોમાં ચર્ચા છે. જી.
જી નિસર્ગ, સમગ્ર માહિતી બદલ આભાર.